મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. દ્વિમુખી અવધાન. દ્વિમુખી અવધાન એટલે બાય ડાયરેક્શનલ એટેન્શન. રોબર્ટ અલ બર્ટન, આત્મસ્મરણના સંત, એમના પુસ્તક આત્મસ્મરણમાં કહે છે કે પોતાનું અને પોતે જે જોઈ રહેલ છે તેનું બંનેનું અવધાન તે જ આત્મસ્મરણ છે. અનંતનો આરંભ આત્મસ્મરણ છે. પોતાના પ્રત્યે અને વાતાવરણ પ્રત્યે એકી વખતે અને એક સાથે સભાન રહેવાનો પ્રયત્ન કરવો એટલે આત્મસ્મરણ. જે નિરીક્ષણ કરે છે તે તમે છો અને તમે જેનું નિરીક્ષણ કરો છો તે તમે નથી. દ્વિમુખી અવધાન એટલે પોતાનું અને પોતે જે જોઈ રહેલ છે તેનું બંનેનું અવધાન. જોનારની અને જોવાતી વસ્તુ બંનેની સભાનતા એ બાયડાયરેક્શનલ એટેન્શન અથવા તો દ્વિમુખી અવધાન છે. તમે તમારા સંપૂર્ણ દિવસની ક્રિયા પ્રક્રિયા બાયડાયરેક્શનલ એટેન્શનથી કરતા નથી. જો આવો પ્રયત્ન કરવામાં આવે તો તમારી અંદર દ્રષ્ટાભાવ કે સાક્ષીભાવ ઊભો થાય છે અને જે આત્મસ્મરણની અવસ્થા છે. આપણે આપણા કરણો જે છે, ખાસ કરીને મન અને બુદ્ધિ, એના થકી જ આપણે આપણું જીવન ચલાવીએ છીએ. અને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધા આત્મસ્મરણને આડે આવતા અવરોધ છે. એના સંદર્ભે એક નાનકડી રચના લખી છે.
કે મન બુદ્ધિ ના કરે સભાન, મન બુદ્ધિ ના કરે સભાન, ભટકાવે તારું અવધાન. આપણે વિચાર કરીએ છીએ ત્યારે એ વિચારમાં ખોવાઈ જઈએ છીએ. આપણે બુદ્ધિથી કંઈ વસ્તુ કરીએ છીએ તો એકમુખી અવધાન દ્વારા આપણી જાતને ખોઈ બેસીએ છીએ. તો મન બુદ્ધિ ના કરે સભાન, ભટકાવે તારું અવધાન. જ્ઞાન વિજ્ઞાનની પર છે એ, જ્ઞાન વિજ્ઞાનની પર છે એ, અનુભૂતિ છે હોવું સભાન. તો જે અનુભૂતિ છે એ તો તમે સભાનતામાં હો તો જ જાણી શકો. મન બુદ્ધિ ના કરે સભાન, ભટકાવે તારું અવધાન. ચેતના કોઈ કામગીરીના. તો જે સભાન, સજગ, સચેત થવાની જે પ્રક્રિયા છે એ આ કરણો થકી સાધ્ય નથી. ચેતના કોઈ કામગીરીના, એ માત્ર દ્વિમુખી અવધાન. અને દ્વિમુખી અવધાન શું છે એ અગાઉ મેં શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે હોવું જોઈએ. જો સાંભળ ને હાજર રહે, આવું આપણે ભાગ્યે જ કરતા હોઈએ છીએ. જો સાંભળ ને હાજર રહે, આપોઆપ એ કરે સભાન. આ વસ્તુ બહુ સહજ છે, પરંતુ આપણે કર્ણોની અંદર એટલા બધા વસી ગયા છીએ, મુસ્કે ટાટ બંધાઈ ગયા છીએ કે આપણે હોતા નથી, આપણે સાંભળતા નથી અને આપણે ખરેખર જો જોવાનું છે એ જોતા નથી. તો જો સાંભળ ને હાજર રહે, આપોઆપ એ કરે સભાન, મન બુદ્ધિ ના કરે સભાન, ભટકાવે તારું અવધાન. સાધના ક્ષણની જ છે. વર્તમાનની હાજર ક્ષણમાં here and નાવ હોવું એ જ તમારો આત્મા છે.
એ જ આત્મસ્મરણ છે, એ જ દ્વિમુખી અવધાન છે, એ જ તમને બ્રાહ્મી સ્થિતિ, તત્વમસી, અહમ બ્રહ્માસ્મિ શબ્દોના મૂળ અવસ્થાના ભાવને સમજાવે છે કે ક્ષણમાં થાય તું તત્વમસી, ક્ષણમાં થાય તું તત્વમસી, સમય તને રાખે બેભાન. ક્ષણમાં થાય તું તત્વમસી, સમય તને રાખે બેભાન, મન બુદ્ધિ ના કરે સભાન, ભટકાવે તારું અવધાન. તો આજે અત્યારે અહીંયા આ રળિયામણી અબઘડીમાં રહેવું એ જ જ્ઞાન, એ જ ધ્યાન, એ જ પ્રજ્ઞાન અને એ જ દ્વિમુખી અવધાન. તું કરે છે એને તું જોતો જા, તું કરે છે એને સંગ હોતો જા. જાતને ખોઈ અને તમે કશું પ્રાપ્ત કરી શકતા નથી. તો મન બુદ્ધિને કરે સભાન, ભટકાવે તારું અવધાન. જ્ઞાન વિજ્ઞાનની પર છે, અનુભૂતિ છે હોવું સભાન. ચેતના કોઈ કામગીરીના, એ માત્ર દ્વિમુખી અવધાન. જો સાંભળને હાજર રહે, આપોઆપ એ કરે સભાન. ક્ષણમાં થાય તું તત્વમસી, સમય તને રાખે બેભાન. સમય એ રીતે આપણને બેભાન રાખે છે કે આપણે વર્તમાનમાં ઉપસ્થિત રહી શકતા નથી અને સ્વપ્ન, કલ્પના, એકરૂપતા દ્વારા આપણે ભૂતકાળમાં એને વાગોળવામાં વર્તમાન ખોઈ બેસીએ છીએ અથવા તો ભવિષ્યમાં જે થનારી વસ્તુ છે એના સ્વપ્ન અને કલ્પનામાં ખોવાઈ જઈએ છીએ. તો હોવું, ત્યાં હાજર હોવું અને જે છે એ છે જોવું, જે છે તે છે એ છે, બસ, બીજું શું? આ જ જીવનનો અર્ક છે, આ જ ધ્યાન છે, આ જ પ્રજ્ઞાન છે. ધારો કે હું બોલું છું તો હું વિચારું છું એવું નથી હોતું.
વિચાર વિના પણ તમે તમારા જીવનના દૈનિક કાર્યો દ્વિમુખી અવધાનથી કરી શકો છો. મિત્રો, યત્ન કરજો, પ્રયત્ન કરજો. શરૂઆતમાં કઠિન ને ક્લિષ્ટ લાગશે, પણ સમય જતાં એક એવી અવસ્થા નિર્મિત થશે કે બધું એટલું સહજ, સજગ, સભાન અને સચેત થઈ જશે કે તમે તરત જ આત્મષષ્ટકમાં શંકરાચાર્યએ જે શિવોહમની વાત કરી છે, નેતિ નેતિથી, એવું થઈ જશે. મનોબુદ્ધૈ અહંકાર ચિત્તાનિ નાહમ ન ચ શ્રોત્ર જિહ્વે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન પુણ્યમ ન પાપમ ન સખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થ ન વેદા ન યજ્ઞ અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન મે દ્વેષ રાગો ન મે લોભ મોહો મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન કામો ન ચાર્થો ન મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન ચ પ્રાણ સંજ્ઞો ન વે પંચવાયુ ન વા સપ્તધાતુન વા પંચકોશ ન વાક્પાણિપાદૌ ન ચોપસ્થપાયુ ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ. ન મે મૃત્યુશંકા ન મે જાતિભેદ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર્ન મિત્રમ ગુરુર્નૈવ શિષ્ય ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુવ્યાર્પ સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વમ ન મુક્તિ ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય લિખિત આ આત્મષષ્ટક દ્વારા પણ આપણે સભાન, સજગ અને સચેત થઈ શકીએ.
પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.